ઝઘડિયા સબ ડિવિઝન વિસ્તારમાં પાંચ પોલીસ મથકોમાં ઝડપાયેલા એકવીસ પોઈન્ટ છપ્પન લાખ રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં ઝઘડિયા સબ ડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકો ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, ઉમલા, રાજપારડી અને નેત્રંગ પોલીસ મથકોમાં ઝડપાયેલા વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. ઝઘડિયા પ્રાંત અધિકારી, ઝઘડિયા ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ એકસો આઠ જેટલા ગુનાઓમાં પકડાયેલા રૂપિયા એકવીસ પોઈન્ટ છપ્પન લાખની કિંમતની દારૂની નાની મોટી કુલ સત્તર હજાર આઠસો જેટલી બોટલો પાથરીને તેના ઉપર બુલડોઝર ફેરવીને આ પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણીવાર પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી લઈને પકડાયેલા બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ વિવિધ પોલીસ મથકોમાં ભેગો થયેલ દારૂના જથ્થાનો આ રીતે નાશ કરવામાં આવતો હોય છે. Report by Ketan Mehta, Jhagadia.
આજે ઝઘડિયા સબ ડિવિઝનમાં કુલ પાંચ police station, Jhagadia G I D C, Jhagadia police station, Rajpardi police station, Netrang અને ઉમલ્લા, આ પોલીસ સ્ટેશનના અંદાજિત એકસો આઠ જેટલા ગુનામાં પકડાયેલ દારૂ, જે સત્તર હજાર આઠસો જેટલી બોટલો છે અને કુલ મુદ્દામાલ એકવીસ લાખ છપ્પન હજાર જેટલી રકમનો થાય છે, જેનો નાશ કરવામાં આવ્યો છે.
આજ ઇંગ્લિશ દારૂના નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનોનો સત્તર હજાર આઠસો નગની નગનો દારૂ નાશ ક- કરવામાં આવેલ છે. તો તેમાં એકવીસ લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે, જેમાં police station Valia police station સિવાય અ, ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, નેત્રંગ, રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝનનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. તો તે પછી નામદાર કોર્ટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના ઓર્ડર એન્ડ એસડીએમ સાહેબના ઓર્ડરની પાલનામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.